Hello friends, Harshna Kitchen Menuમાં તમારું સ્વાગત છે. આજના સ્પેશિયલ મેનુમાં ઉપવાસમાં ખવાય એવું ફરાળી શક્કરિયા અને બટાકાનું શાક બનાવીશું. અને આ શાક આજે આપણે કુકરમાં બનાવીશું તો પણ એકદમ છૂટું છૂટું બનશે અને જેવું આપણે પેનમાં બનાવીશું એવું જ ટેસ્ટી બનીને તૈયાર થશે. તો આ શાક કેવી રીતે બને છે એ રેસીપીને જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો હવે આ શાક બનાવવા માટે મેં અહીંયા ચાર બટાકા અને એક શક્કરિયું લીધું છે. તમને શક્કરિયાનો ટેસ્ટ ભાવતો હોય તો તમે બટાકા અને શક્કરિયા એ બંનેનું સરખું પ્રમાણ પણ લઈ શકો છો, પરંતુ મેં અહીંયા બટાકા થોડા વધારે લીધા છે અને શક્કરિયાનું પ્રમાણ થોડું એની કરતાં ઓછું છે. હવે ત્યાર પછી બટાકાને આપણે કાપી લઈશું. મેં અહીંયા બટાકાની છાલ રહેવા દીધી છે, તમને ના પસંદ હોય તો તમે છાલ કાઢી શકો છો. અને બટાકાના આપણે થોડા મીડિયમ સાઇઝના ટુકડા કરીશું, એકદમ નાના ટુકડા નથી કરવાના. હવે મેં બધા બટાકાના ટુકડા કરી લીધા છે. તો ત્યાર પછી આપણે શક્કરિયાને પણ કાપી લઈશું અને શક્કરિયાની પણ છાલ મેં રહેવા દીધી છે, તમને ના પસંદ હોય તો તમે કાઢી શકો છો. હવે શક્કરિયાના પણ આપણે મીડિયમ સાઇઝના જ ટુકડા કરીશું. અને પછી શક્કરિયા અને બટાકાને ત્રણથી ચાર વખત સારા પાણીએ ધોઈ અને બાજુ પર મૂકી દઈશું અને ત્યાર પછી શાક બનાવવા માટેની તૈયારી કરી લઈશું. તો હવે આજે આ શાક આપણે કુકરમાં બનાવીશું, જેથી એકદમ ફટાફટ બની જાય. તો કુકરને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું અને ગરમ થઈ જાય એટલે એમાં પાંચ ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ તમારે તમારી જરૂરિયાત મુજબ ઓછું વધતું ઉમેરવાનું રહેશે. હવે ત્યાર પછી તેલ ગરમ થઈ ગયું છે તો એમાં એક ચમચી જેટલું જીરું ઉમેરી જીરુંને ક્રેકલ થવા દઈશું. હવે જીરું ક્રેકલ થઈ ગયું છે તો ત્યાર પછી દસથી બાર જેટલા મીઠા લીમડાના પાન અને ત્રણ લીલા મરચાંને મેં ઝીણા સમારી લીધા છે, તો આ બંનેને તેલમાં ઉમેરી લઈશું અને ત્યાર પછી એને થોડીવાર માટે સાતળી લઈશું. હવે આ બંને સતળાઈ ગયું છે તો ત્યાર પછી આપણે બટાકા અને શક્કરિયા કાપીને રાખ્યા હતા એ બટાકા અને શક્કરિયાને પણ તેલમાં ઉમેરી લઈશું. હવે આ બંનેને આપણે વ્યવસ્થિત રીતે તેલમાં મિક્સ કરી લઈશું અને ત્યાર પછી બેથી ત્રણ મિનિટ માટે કુકરમાં આવી જ રીતે એને થોડીવાર માટે સાતળી લઈશું. અને તમે આવી રીતે તેલમાં એને થોડીવાર માટે કૂક થવા દેશો તો શક્કરિયા અને બટાકાનું શાક થોડું છૂટું બનશે. હવે ત્રણેક મિનિટ જેવું થઈ ગયું છે અને આ બંને થોડા સતળાઈ ગયા છે, તો ત્યાર પછી આપણે એમાં મસાલા ઉમેરીશું. તો સૌથી પહેલાં એમાં બે ચમચી જેટલો સિંગના દાણાનો ભૂકો ઉમેરીશું.
પછી એમાં એક ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું. હવે આ શાકને થોડું ચટપટું સ્વાદ આપવા માટે એમાં એક ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. પછી એમાં એક ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશું અને તમને ગળ્યું અને ખાટું જે પ્રમાણે પસંદ હોય તે પ્રમાણે તમારે ખાંડ અને લીંબુનો રસ ઉમેરવાનો રહેશે. હવે બધા મસાલા ઉમેરાઈ ગયા છે અને મેં આમાં મીઠું નથી ઉમેર્યું, કારણ કે અમે લોકો ઉપવાસમાં મીઠું ખાતા નથી એટલા માટે, અને તમે ખાતા હો તો તમે સિંધવ મીઠું ઉમેરી શકો છો. હવે આ બધા મસાલા શક્કરિયા અને બટાકામાં વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી એને થોડીવાર માટે કૂક થવા દઈશું. હવે ત્યાર પછી એમાં અડધું ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. તમારે એમાં વધારે પાણી નથી ઉમેરવાનું, વધારે પાણી ઉમેરશો તો તમારું શાક બિલકુલ પણ છૂટું બનશે નહીં. હવે ત્યાર પછી કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર ત્રણથી ચાર વિસલ વગાડી લઈશું. થોડી વાર થઈ ગઈ છે અને કુકરની પણ ચાર વિસલ વાગી ગઈ છે અને કુકર પણ ઠંડુ થઈ ગયું છે, તો ઢાંકણ ખોલી અને ચેક કરી લઈશું. અને હવે તમે જોઈ શકો છો બટાકા અને શક્કરિયા એકદમ પરફેક્ટ કૂક થઈ ગયા છે અને શાક પણ એકદમ છૂટું બન્યું છે અને અંદરનું બધું પાણી પણ બળી ગયું છે. એટલે આપણું આ શક્કરિયા અને બટાકાનું ફરાળી શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આ શાકને આપણે ગરમા ગરમ સર્વ કરી લઈશું. નોર્મલી આપણે બધા પેનમાં શાક બનાવતા હોઈએ છીએ, પરંતુ આજે મેં કુકરમાં બનાવ્યું છે એટલે એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જશે અને તમે જોઈ શકો છો એકદમ છૂટું બનીને તૈયાર થયું છે. અને આ શાકને મેં દહીં જોડે સર્વ કર્યું છે. તમે એને ફરાળી કઢી જોડે પણ બનાવીને ખાઈ શકો છો. એટલે કે તમને જ્યારે પણ આ ફરાળી બટાકાનું શાક ખાવું હોય ત્યારે તમે ફટાફટ કુકરમાં આવી જ રીતે બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.